મિત્રો, ચૈત્ર નવરાત્રિ શરૂ થવા એના પહેલાં જો તમે આ 7 વસ્તુઓ પોતાના ઘરે લઈ આવશો તો મિત્રો, સાક્ષાત લક્ષ્મી માતાનો વાસ તમારા ઘરમાં થશે તેમજ તમે રાતોરાત ધનવાન બની શકો. આથી મિત્રો, જે કોઈ પણ વ્યક્તિ ચૈત્ર નવરાત્રિ શરૂ થાય એના પહેલાં પોતાના ઘરમાં આ 7 શુભ વસ્તુઓ લાવી રાખશે તો તેનો બેડો પાર થઈ જશે તેમજ તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્ય આવશે. તેમજ મિત્રો, તમારા ઘરમાં વર્ષો જૂની મનોકામના હશે એ પણ પૂર્ણ થશે. અને અમે તમને આજના આ વિડીયોમાં જણાવીશું કે ચૈત્ર નવરાત્રિના દિવસોમાં એવા કયા શુભ કાર્ય છે કે જે તમારે અવશ્ય કરવા જોઈએ. આથી મિત્રો, લક્ષ્મી માતા પણ તમારાથી પસંદ થઈ જશે અને તમને મનોવંશ છે જો તો ફળની પ્રાપ્તિ કરાવી શકે છે. આથી મિત્રો, આ ચૈત્ર નવરાત્રિનો સમય છે જ એ બહુ જ પવિત્ર અને મંગલકારી હોય છે. માતાઓ તેમજ બહેનો, અમે જણાવી દઈએ કે આવનારી ચૈત્ર નવરાત્રિ બહુ જ શુભ અને પવિત્ર રહેવાની છે. જો મિત્રો, તમે આ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેશો તો મિત્રો, આવનારી ચૈત્ર નવરાત્રિમાં તમને સાક્ષાત કુળદેવીનો પોતાના ઘરમાં બોલાવી શકશે. આથી આ વિડીયોને પૂરેપૂરો જોવા વિનંતી. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હોય કે દુર્ગા માતાની કૃપા તમારા ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટ બોક્સમાં દુર્ગા જરૂરથી લખી દેજો. તો મિત્રો, તમે આવનારી ચૈત્ર નવરાત્રિમાં આ શુભ વસ્તુ પોતાના ઘરે લઈને આવશો તો સાક્ષાત માતાજીના આશીર્વાદ તમને પ્રાપ્ત થશે. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં ચૈત્ર નવરાત્રિનું બહુ જ ખાસ મહત્ત્વ માનવામાં આવે છે. મિત્રો, આ ચૈત્ર નવરાત્રિનો પર્વમાં દુર્ગાની ઉપાસનાનો પર્વ માનવામાં આવે છે. આથી મિત્રો, આ પાવન અવસર ઉપર અમુક વિશેષ વસ્તુઓ ઘરમાં લાવવાથી લક્ષ્મી માતાની કૃપા પ્રાપ્ત થઈ શકે છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવી શકે છે. તો આવો મિત્રો, આપણે જાણીએ કે આવનારી ચૈત્ર નવરાત્રિમાં તમારે કઈ વસ્તુ ઘેરે લાવવી કે જેથી શુભ માનવામાં આવે છે. તો મિત્રો, આપણા હિન્દુ ધર્મશાસ્ત્રમાં નવરાત્રિના તહેવારનું બહુ જ ખાસ મહત્ત્વ દર્શાવવામાં આવ્યું છે.
જો તમે ઈચ્છતા હો કે માતાજીની કૃપા પોતાના પરિવાર ઉપર હંમેશા બની રહે તો મિત્રો, આ વિડીયોને એક લાઈક જરૂર કરી દેજો, કારણ કે આ અમારી ચેનલનો ઉપદેશ માત્ર એ જ છે કે સાચી અને સચોટ વસ્તુની લગતી માહિતી તમારા બધા જ લોકો સુધી પહોંચાડવી જોઈએ અને આનાથી તમને બહુ જ લાભ થવો જોઈએ. આથી મિત્રો, તમને હાથ જોડીને નિવેદન છે કે આ વિડીયોને આખો જોવા વિનંતી. મિત્રો, આ તહેવાર દુર્ગા માતાને સમર્પિત હોય છે. અશ્વિન માસની પ્રતિપદા તિથિના દિવસે મિત્રો, આ ચૈત્ર નવરાત્રિની શરૂઆત થતી હોય છે. મિત્રો, આ તહેવાર 9 દિવસ સુધી ચાલતો હોય છે. આથી મિત્રો, આ તહેવારના 9 દેશોમાં દુર્ગામાં 9 સ્વરૂપોથી અલગ અલગ દિવસોમાં પૂજા અર્ચના કરવામાં આવે છે. તો મિત્રો, આ 9 દિવસોમાં ભક્તો ઉપવાસ રાખે છે તેમજ મંદિરોમાં જઈને મા દુર્ગાની પૂજા અર્ચના વિશેષ રૂપથી કરે છે. જેની સાથે જ આ ચૈત્ર નવરાત્રિના છેલ્લા દિવસો એટલે કે અષ્ટમી અને નવમીના દિવસે કન્યા ભોજન કરવામાં આવે છે. માન્યતા અનુસાર આવનારી ચૈત્ર નવરાત્રિના દિવસોમાં અમુક એવી પવિત્ર વસ્તુઓ ઘેરે લાવવાથી દુર્ગા માતા પ્રસન્ન થઈ શકે છે અને પોતાના ભક્તો ઉપર વિશેષ કૃપા વરસાવે છે. આથી મિત્રો, ચૈત્ર નવરાત્રિના દિવસોમાં તમારે આ વસ્તુઓ ઘેરે જરૂરથી લાવવી જોઈએ. તો જો તમે આ વસ્તુઓ પોતાના ઘેરે ચૈત્ર નવરાત્રિમાં લાવશો તો મિત્રો, સાક્ષાત માતાજીના આશીર્વાદ તમને પ્રાપ્ત થશે અને તમારા ઘરમાં માતા લક્ષ્મીનો ભાગ થશે. તો તમારા ઘરમાં ગરીબી અને ગરીબતા અથવા તો કોઈ પણ પ્રકારનો વાસ્તુ દોષ અથવા કોઈ એવી ગંભીર મુશ્કેલી છે તો તેનાથી તમે મુક્ત થઈ જશો. તો મિત્રો, આપણે એ વસ્તુ વિશે જાણતા પહેલાં આવનારી ચૈત્ર નવરાત્રિ ક્યારે છે અને તેનું શુભ મુહૂર્ત શું છે એના વિશે જાણી લઈએ. તો મિત્રો, આવનારી ચૈત્ર નવરાત્રિનો શુભ આરંભ માર્ચ અને રવિવારના દિવસે થશે અને મિત્રો, આનો સમાપન 6 એપ્રિલ રવિવારના દિવસે થશે. તો મિત્રો, આ 9 દિવસોમાં મા દુર્ગાના 9 સ્વરૂપોની પૂજા અર્ચના કરવામાં આવે છે. તેમજ માતાઓ બહેનો નવરાત્રિનું વ્રત પણ રાખતી હોય છે અને મા દુર્ગાના પૂજા પાઠ પણ કરતા હોય છે.
મિત્રો, આ ચૈત્ર નવરાત્રિ ચમત્કારી માનવામાં આવે છે. આથી મિત્રો, આ નવરાત્રિમાં જે કોઈ પણ વ્યક્તિ જો આ પવિત્ર વસ્તુ પોતાના ઘરે લઈને આવે છે તો તેની કિસ્મત રાતોરાત જ ચમકી જાય છે. સાથે મિત્રો, આ 9 દિવસોમાં તે વ્યક્તિ એટલો અમીર બની જાય છે કે તેના ઘરમાં ક્યારેય પૈસાને લગતી સમસ્યા આવતી નથી. તો આવો આપણે જાણીએ કે તમારે એવી કઈ શુભ વસ્તુઓ ચૈત્ર નવરાત્રિના દિવસોમાં ઘેરે લાવવી જોઈએ. તો મિત્રો, એ વસ્તુ વિશે જાણતા પહેલાં તમે આ વિડીયોને એક લાઈક જરૂરથી કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જય માં દુર્ગા તેમજ જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો, જેથી કરીને માતાજીની કૃપા તમને પ્રાપ્ત થઈ શકે. તો મિત્રો, ચૈત્ર નવરાત્રિ શરૂ થાય એના પહેલાં તમારે સૌ પ્રથમ લક્ષ્મી માતાની મૂર્તિ અથવા તો તેનો ફોટો પોતાના ઘેરે અવશ્ય લાવવો જોઈએ. ચૈત્ર નવરાત્રિમાં લક્ષ્મી માતાનો ફોટો લાવવો અને બહુ જ શુભ માનવામાં આવે છે. પણ મિત્રો, તમારે આ વસ્તુનો ખાસ ધ્યાન રાખો કે જો તમારે લક્ષ્મી માતાનો એવો જ ફોટો લાવવાનો છે અથવા તો એવી જ મૂર્તિ લાવવાની છે કે લક્ષ્મી માતા કમળ આસન ઉપર બિરાજતી હોય અને તેના હાથમાંથી ધનની વર્ષા થતી હોય, એવો જ ફોટો અથવા મૂર્તિ તમારે લાવવાની છે. આથી મિત્રો, આ ફોટાને તમારે પોતાના ઘરના મંદિરમાં સ્થાપિત કરવો જોઈએ. મિત્રો, માન્યતા છે કે આવો કરવાથી આપણા ઘરમાં ધનનું આગમન થઈ શકે છે. માતાઓ બહેનો, તમને બધાને વિનંતી છે કે વિડીયોને બને એટલો બધા જ લોકો સુધી શેર કરજો કે જેથી કરીને માતાજીને બધા લોકોને સારા આશીર્વાદ આપી શકે અને બધાને જ ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય. તેમજ મિત્રો, ચૈત્ર નવરાત્રિમાં એક ચાંદીનો સિક્કો ઘેરે લાવવો એ પણ શુભ માનવામાં આવે છે. પછી મિત્રો, આ સિક્કાને તમારે પોતાના ઘરના મંદિરમાં સ્થાપિત કરવો જોઈએ એવી માન્યતા છે. મિત્રો, આ ઉપાય કરવાથી આપણા ઘરમાં ધનની વર્ષા થઈ શકે છે. તેની સાથે જ મિત્રો, તમારે આવનારી ચૈત્ર નવરાત્રિના દિવસોમાં શૃંગારનો સામાન પણ તમારે અવશ્ય લાવવો જોઈએ કે જેમાં બંગડી, સિંદૂર, ચાંદલો વગેરે જેવી વસ્તુ શૃંગારની ઘેરે લાવવી બહુ જ શુભ માનવામાં આવે, મંગલકારી માનવામાં આવે છે. અને પછી મિત્રો, આ શૃંગારની વસ્તુઓને તમારે દુર્ગા માતાને અર્પિત કરીને પછી પોતાના ઘરમાં મંદિરમાં સ્થાપિત કરવી જોઈએ. એવી માન્યતા છે કે આવું કરવાથી મા દુર્ગા તમારાથી પ્રસન્ન થઈ શકે છે અને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ અને ખુશાલી આવી શકે છે. તેની સાથે જો મિત્રો, લક્ષ્મી માતાને કમળનું ફૂલ બહુ જ વધારે પ્રિય માનવામાં આવે છે. આથી મિત્રો, સાહિત્ય નવરાત્રિ દરમિયાન તમારે કમળનું ફૂલ પોતાના ઘરમાં અવશ્ય લાવવું જોઈએ અને લક્ષ્મી માતાની પૂજા અર્ચના દરમિયાન તેને આ કમળનું ફૂલ અર્પણ કરવું જોઈએ. તેની સાથે જ મિત્રો, ચહેરો નવરાત્રિ દરમિયાન તમારે તુલસી માતાનો છોડ પોતાના ઘરમાં વાવવો બહુ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, એવી માન્યતા છે કે જો તમે ચૈત્ર નવરાત્રિમાં તુલસી માતાનો નવો છોડ પોતાના ઘરમાં વાવી તો મિત્રો, લક્ષ્મી માતા તમારાથી પ્રસન્ન થઈ શકે છે અને તમને બંને હાથેથી આશીર્વાદ આપી શકે છે. મિત્રો, તુલસીના છોડનો નિયમિત પૂજા અર્ચના આપણા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ થઈ શકે છે અને આપણા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે છે. તેની સાથે જ મિત્રો, નવગ્રહ યંત્ર પણ તમે ચૈત્ર નવરાત્રિના દિવસે જો તમે ઘરે લાવો છો તો મિત્રો, તમને બધા જ ગ્રહોનો શુભ પ્રભાવ પ્રાપ્ત થઈ શકે છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ વાતાવરણ થાય છે કે જેનાથી તમારું નસીબ ચમકી શકે છે. આ ઉપરાંત મિત્રો, ચૈત્ર નવરાત્રિના દિવસોમાં તમારે સ્વાસ્તિકનું ચિહ્ન લાવવું એ બહુ જ શુભ માનવામાં આવે છે. એટલે કે મિત્રો, જો તમે સ્વાસ્તિક હોય એવી મૂર્તિ તમે ઘેરે લાવો છો તો મિત્રો, આ વસ્તુ બહુ જ શુભના પ્રતીક માનવામાં આવે છે. મિત્રો, આ સાથીઓનું નિશાન જો તમે પોતાના ઘેરના મુખ્ય દ્વારની બાજુમાં અથવા તો મંદિરની બાજુમાં લગાવો છો તો મિત્રો, આ વસ્તુ તમારા ઘરની નકારાત્મક ઉર્જાને દૂર કરી શકે છે અને તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થઈ શકે છે.
તેની સાથે જ મિત્રો, જો તમે ચૈત્ર નવરાત્રિમાં કોઈ નવી પ્રોપર્ટી ખરીદો છો તો તમે બહુ જ શુભ માનવામાં આવે છે. એટલે કે તમે નવો પ્લોટ કે કોઈ નવી દુકાન કે મકાન જો તમે ખરીદો છો તો તમે બહુ જ શુભ મનાય છે. તો મિત્રો, જો તમે ઘણા સમયથી કોઈ દુકાન, મકાન અથવા પ્લોટ કે એવી કોઈ જગ્યા લેવા માંગતા હો એવું વિચારી રહ્યા હોય તો મિત્રો, આવનારી ચૈત્ર નવરાત્રિનો જે દિવસ હોય છે તમારા માટે બહુ જ શુભ જ રહેશે. કારણ કે મિત્રો, આ દિવસોમાં દુર્ગા તેમજ લક્ષ્મી માતા વધારે જ પ્રસન્ન મુદ્રામાં હોય છે. આથી તમારી ઉપર જો કોઈ વિઘ્ન આવવાનું હોય તો એ પણ ટળી દે છે અને તમે જે કાંઈ પણ કાર્ય કરો છો એમાં તમને સફળતા પ્રાપ્ત કરાવે છે. તેની સાથે જ મિત્રો, તમારે આવનારી ચૈત્ર નવરાત્રિના દિવસોમાં તમે કોઈ પણ પોતાના દેવી દેવતાઓની પૂજા અર્ચના કરતા હો તો એવી તમે મૂર્તિ કે ફોટો પોતાના ઘરના મંદિરમાં સ્થાપિત કરો છો તો મિત્રો, તમારી દેવી દેવતાઓના આશીર્વાદ પ્રાપ્ત થઈ શકે છે. તો મિત્રો, જો તમે આવનારી ચૈત્ર નવરાત્રિ શરૂ થાય એના પહેલાં જો આ પ્રકારની શુભ મંગલકારી વસ્તુ પોતાના ઘરમાં લાવો છો તો મિત્રો, તમને સાક્ષાત દુર્ગા માતા તેમજ લક્ષ્મી માતાના આશીર્વાદ તેમજ તમને પ્રાપ્ત થાય છે અને તમે જે પણ દેવી દેવતાને માનતા હો એવી તમને અસીમ કૃપા પ્રાપ્ત થાય છે કે જેનાથી કરીને તમારું ઘર આખું સુખ સમૃદ્ધિ ભરપૂર રહી શકે. તો મિત્રો, આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે. આભાર. રાધે રાધે. જય શ્રી કૃષ્ણ.